ભ્રૂણપુટ નિર્માણ માટે સમસૂત્રીભાજન દ્વારા વિભાજન પામતા એકકીય કોષો કયા છે? તો અહીંયા પ્રશ્નમાં પૂછ્યું છે સમસૂત્રીભાજન દ્વારા અને એકકીય કોષો. તો ભ્રૂણપુટનું નિર્માણ, ભ્રૂણપુટ એટલે આપણે માદા જન્યુજનક, જે આપણે 7 કોષીય અને 8 કોષ કેન્દ્રીય હોય છે. અહીંયા જે આકૃતિ આપેલી છે એ માદા જન્યુજનક ભ્રૂણપુટની છે, 7 કોષીય 8 કોષ કેન્દ્રીય રચના છે. તેનું નિર્માણ ક્યાંથી થાય? તો તેનું નિર્માણ શરૂઆત થાય મહાબીજાણુ માતૃકોષ MMC, જે દ્વિકીય હોય છે. આ મહાબીજાણુ માતૃકોષ જે છે તેનું અર્ધીકરણ થાય, અર્ધીકરણ 1 એટલે તબક્કો 1 થતા 2 એકકીય કોષો બને છે. મહાબીજાણુની દ્વિકોષીય રચના જેની પ્લોઇડી N હોય છે. અર્ધીકરણ 2 એટલે અર્ધીકરણનો તબક્કો 2 પૂર્ણ થાય એટલે 4 એકકીય કોષોની ચતુષ્ક રચના બને છે, મહાબીજાણુ ચતુષ્ક, જેની પ્લોઇડી N હોય છે. 4 મહાબીજાણુ બન્યા બાદ અંડછિદ્રીય છેડા તરફના, સામાન્ય રીતે મોટાભાગની વનસ્પતિમાં અંડછિદ્રીય છેડા તરફના 3 મહાબીજાણુ નાશ પામે છે. અંડતલીય છેડા તરફનો એક મહાબીજાણુ સક્રિય રહે છે. એ સક્રિય મહાબીજાણુમાંથી આગળ ભ્રૂણપુટની રચના થાય છે. કઈ રીતે? તો એ સક્રિય મહાબીજાણુમાંથી આગળ જતા સમભાજન થાય છે. ક્રમશઃ 3 સંભાજન, પહેલા સંભાજનથી 2 કોષ કેન્દ્ર, ત્યાર પછી બીજા સંભાજનથી 4 અને ત્રીજા સંભાજનથી 8 કોષ કેન્દ્રીય રચના બને છે. તો અહીંયા ક્રમશઃ 3 સમભાજન થાય છે અને સમભાજન કરતો કોષ જે N એકકીય છે, જેને આપણે કહીએ છીએ સક્રિય મહાબીજાણુ. તો સક્રિય મહાબીજાણુમાંથી અહીંયા ભ્રૂણપુટની રચના થઈ છે. તો પ્રશ્નમાં પૂછેલું છે ભ્રૂણપુટ નિર્માણ માટે સમસૂત્રી ભાજન દ્વારા, જે આપણે જોયું સમભાજન દ્વારા વિભાજન પામતા એકકીય કોષો, તો એકકીય કોષો જે છે એ છે સક્રિય મહાબીજાણુ. ઓપ્શન આપણે જોઈએ તો મહાબીજાણુ માતૃકોષ, તો મહાબીજાણુ માતૃકોષમાંથી જ અર્ધીકરણની શરૂઆત થઈ છે, પણ મહાબીજાણુ માતૃકોષ જે છે એમાં અર્ધીકરણ થાય છે અને પ્રશ્નમાં આપણને પૂછેલું છે સમસૂત્રી ભાજન. તો મહાબીજાણુ માતૃકોષ જે છે જેનું અર્ધીકરણ થાય છે, જે અહીંયા આપણા માટે જવાબ નથી. લઘુ બીજાણુ માતૃકોષ અહીંયા આવશે જ નહીં. ક્રિયાશીલ મહાબીજાણુ અને નિષ્ક્રિય મહાબીજાણુ, તો ક્રિયાશીલ મહાબીજાણુ જે એક હોય છે એમાંથી ભ્રૂણપુટનું નિર્માણ થાય છે. તો સાચો જવાબ છે સી.